છે, જે વચ્ચે ક્ષત્રાણીઓ કે જે જોહર કરવાની વાત કરી રહી છે ત્યારે અલગ અલગ પક્ષો દ્વારા તેમને જોહર ન કરવા માટે અપીલ કરવામાં આવી રહી છે. ખાસ કરીને આમ આદમી પાર્ટી દ્વારા ખાસ અપીલ કરવામાં આવી છે. ઈસુદાન ગઢવી કે જેમણે અપીલ કરી છે કે રાજપૂત સમાજની જે બહેનોએ જોહર જોહર કરવાની વાત કરી છે તે બહેનોને ભાઈ તરીકે ઈસુદાન ગઢવીએ અપીલ કરી છે કે અમારા જેવા ભાઈઓ હજી જીવે છે, માટે કોઈ પણ બહેનોએ જોહર કરવાની જરૂરત નથી. તો નોંધનીય છે કે ભાજપ નેતાઓ દ્વારા ક્ષત્રિય સમાજ અને રાજપૂત સમાજની બહેનો પર જે ટિપ્પણી કરવામાં આવી છે તેને પણ વખોડવા લાયક છે તેવું ઈસુદાન ગઢવી ગણાવી રહ્યા છે.
જય હિન્દ, જય ભારત, જય રાજપૂતાના. હું ઈસુદાન ગઢવી. આજે કેટલી બહેનોના એવો વિડીયા જોયા કે બહેનો કોઈ નિવેદનના કારણે જોહાર કરવાનું વિચારી રહી છે. એ બહેનોને મારે કહેવું છે કે હજી અમારા જેવા તમારા ભાઈઓ જીવે છે. જ્યારે પરિસ્થિતિઓ હતી ત્યારે સ્વાભાવિક છે કે કેટલી બહેનોએ ભૂતકાળમાં જોહાર કર્યા છે, પરંતુ હવે આપણે જોહાર નહીં પરંતુ આ લોકોને બતાડી દેવાની જરૂર છે. આજે ક્ષત્રિય સમાજ, રાજપૂત સમાજની બહેનો ઉપર જે ટિપ્પણી કરવામાં આવી છે ભાજપના નેતા દ્વારા, એ ખૂબ જ વખોડવા લાયક છે. એમની માનસિકતા ભાજપની છતી કરે છે. પરંતુ હવે આપણે જોહારો કરીને નહીં, પરંતુ મજબૂતાઈથી, હિંમતથી, અહિંસાથી લડીને આ લોકોને જવાબ આપવાનો છે. આજે જે લોકો તમે જુઓ, ક્યાંય હળવા નિવેદનમાં પણ, હળવાશની પળોમાં પણ એમના મનમાં જે ભૂસો ભરાયો હોય ને એ નીકળવા વિના રહે જ નહીં. એટલે દરેક મારી બહેનોને મારી વિનંતી છે હાથ જોડીને કે એવું કોઈ પગલું નહીં ભરીએ. આપણે શું કામ હવે જોહાર કરવાની જરૂર પડી છે? આપણે આ લોકોને ખદેડી નાખવાની તાકાત રાખીએ. રાજ આ દેશમાં રાજપૂતોએ ઇતિહાસથી વાકેફ છીએ, પણ કોઈ એકાદ વ્યક્તિના કારણે આપણે જોહાર કરીએ તો એ લોકોને કાંઈ ફરક નથી પડવાનો. એટલે મારી એક વિનંતી છે બહેનોને કે આવો મજબૂતાઈથી એક થઈને લડીશું, પરંતુ આવું પગલું ન ભરે એવી ભાઈ તરીકે મારા તમામ બહેનોને મારી વિનંતી છે અને એનાથી પણ મજબૂતાઈથી આપણે લડીશું એવી હું ખાતરી આપું છું. જય હિન્દ, જય ભારત, જય રાજપૂતાના.
કરી છે. ખાસ કરીને ક્ષત્રાણીઓ જે જોહર કરવાની વાત કરી રહી છે તેને તેમને લઈને અપીલ કરી છે કે ભાઈઓ હજી જીવે છે, માટે કોઈ પણ બહેને જોહર કરવાની જરૂરત નથી. આગળ વાત કરીએ, વિવાદમાં આવેલા રાજકોટના ઉમેદવાર પરસોત્તમ રૂપાલાના સમર્થનમાં.